કેન્દ્ર સરકારની એનએફએસએની યોજનાનો ગેરફાયદો ઉઠાવી આચરવામાં આવી રહેલા કૌભાંડની વચ્ચે સુરતમાં ઉધના સોસો સર્કલ નજીકના અંબાનગર ખાતેની સસ્તા અનાજની દુકાનમાં સોફ્ટવેરમાં છેડા કરી 11 જેટલા કાર્ડ ધારકોનું અનાજ સગવગે કરતા સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી, જેના આધારે સાયબર ક્રાઇમ સેલે ફિંગરપ્રિન્ટ મશીન કબજે લઈ દુકાનદાર વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ગરીબ અને જરૂરિયાતમંદ વ્યક્તિઓને સસ્તા ભાવે અનાજ મળી રહે તે માટે કેન્દ્ર સરકાર દ્વારા ફાળવવામાં આવેલા એનએફએસએ કાર્ડ અંતર્ગત કાર્ડ ધારકના ફિંગરપ્રિન્ટ વગર સસ્તા અનાજ ફાળવી શકાતું નથી. તેમ છતાં યેનકેન પ્રકારે સિસ્ટમની છટકબારી શોધી કૌભાંડો આચરવામાં આવતા હોય છે, જેમાં મજૂરા મામલતદાર પંકજ બાબુલાલ મોદીએ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. જે મુજબ સોસો સર્કલ નજીકની અંબાનગર સોસાયટીની બાજુમાં આવેલી શિવકૃપા સોસાયટીમાં સસ્તા અનાજની N60 નંબરની દુકાન ધરાવતા ઈશ્વરચંદ્ર રામચંદ્ર મૌર્ય, તેમના તોલાટ મુકેશ જગદીશ બોરીવાલ અને કોમ્પ્યુટર ઓપરેટર કેતન મુકેશ બોરીવાલ, તેની સામે ગુનો નોંધાયો છે. ગુના મુજબ ઈશ્વરચંદ્ર મૌર્યની દુકાનમાં ગત 27 ડિસેમ્બરના રોજ ગાંધીનગરની ટીમ અને પુરવઠા વિભાગ દ્વારા કરવામાં આવેલી તપાસમાં તોલાટ મુકેશ અને કોમ્પ્યુટર ઓપરેટર કેતનના મોબાઈલમાં ગેરકાયદેસર એવી ઇમેજ નામની એપ્લિકેશન મળી આવી હતી. તેમજ તપાસ દરમિયાન ઘઉંના જથ્થામાં 411 કિલોગ્રામ ઘટ, ચોખામાં 322 કિલોગ્રામની ઘટ, ખાંડમાં 26.76 કિલોગ્રામની ઘટ, મીઠામાં 32 કિલોગ્રામની ઘટ, તુવેર દાળમાં 7 કિલોગ્રામ, ચણામાં 51 મળી દુકાનમાં કુલ 906 જેટલા કાર્ડ ધારકો છે. જે પૈકી નવેમ્બર 2023માં કુલ 204 જેટલી કૂપનો તથા ડિસેમ્બર 2023માં 203 કૂપન ઓનલાઈન જનરેટ થઈ હતી. જે પૈકી દુકાનમાં 243 એનએફએસએ રેશન કાર્ડ પૈકીના 68 રેશન કાર્ડ વણ વપરાયેલા હોવાનું જણાઈ આવ્યું હતું અને 47 રેશન કાર્ડના ઘર સરનામાની ખરાઈ કરતા મળ્યા ન હતા. જ્યારે 128 કાર્ડ ધારકોના નિવેદનમાં 11 રેશન કાર્ડ ધારકો અનાજ લેવા જ ગયા ન હોવાનું જણાઈ આવ્યું હતું.
मामलतदार श्री मजूरा की फरियाद के आधार पर Surat city cyber crime police station में एक गुना दाखिल किया गया, जिसमें आईपीसी की सेक्शन 409, 420, 467, 468, 471, 120 B, IT act की सेक्शन 66 और आवश्यक चीज वस्तु धारा 1955 की कलम 7 के अनुसंधान पर गुना दाखिल करके Surat city cyber crime cell ने एक तपास हाथ धरी है, जिसमें प्राथमिक तपास में ये जानने को मिला है कि सरकार की जो स्कीम है NFSA, national food security act के अनुसंधान पे जो व्याजबी भाव की जो शॉप होती है वहाँ पे जो कार्ड धारक होते हैं, रेशन कार्ड धारक, उनकी फिंगरप्रिंट का गलत उपयोग करके अपने अंगत आर्थिक लाभ के पाने के लिए सूरत के जो दुकान के परवानेदार हैं वो ईश्वर चंद्र रामचंद्र मौर्य तथा उनके तोलाट मुकेश भाई जगदीश भाई बोरीवाल और कंप्यूटर ऑपरेटर केतन मुकेश भाई बोरीवाल ने पूर्व आयोजित कावतरा रच के जो अलग अलग रेशन कार्ड धारक है थे, उनके नॉलेज के बिना उनका फिंगरप्रिंट का यूज़ करके या उनको जो अनाज मिलने वाला होता है उससे कम दिया गया था, या फिर उनकी प्रेजेंस के एब्सेंस में ही उनकी फिंगरप्रिंट यूज़ करके उनका अनाज इश्यू करवाया गया था। वैसा कुल गेहूँ, चोखा, खांड, मीठू, चना, तुवेर दाल गिन के कुल 28,017 रुपीज़ का सरकार के साथ फ्रॉड किया गया है, जिस अनुसंधान पे Surat city cyber crime cell हाल तपास हाथ धर रही है। और ये जो पूरा फ्रॉड है उसमें अन्य भी कोई व्यक्ति होगा तो उनको भी तुरंत से तुरंत आइडेंटिफाई करके Surat city cyber crime cell ये जो पूरा फ्रॉड है उसको डिटेक्ट करने की कोशिश करे।
જેને પગલે ઈશ્વરચંદ્ર મૌર્યાએ એનએફએસએ સ્કીમનો દુરુપયોગ કર્યો હોવાનું સામે આવ્યું હતું. કાર્ડ ધારકોના બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટ વગર સરકારી સોફ્ટવેર સાથે ચેડા કરી અનાજની કૂપન મેળવી લીધી હતી અને 8,566 રૂપિયાનું 354 કિલોગ્રામ ઘઉં, 711 કિલોગ્રામ ઘઉં, 18,990ના 92 રૂપિયાની 4.2 કિલોગ્રામ ખાંડ, ચણા, તુવેર દાળ અને એક સિંગતેલનો ડબ્બો મળી 28,000થી વધુ રૂપિયાનું અનાજ સગે વગે કર્યું હતું. હાલ સમગ્ર મામલે સાયબર ક્રાઇમ સેલે તપાસ હાથ ધરી છે.
प्राथमिक दृष्टि से हम देखेंगे तो उनके रिपोर्ट के अनुसंधान पे कुल 28,017 रुपीज़ का फ्रॉड उन्होंने अलग अलग लोगों के साथ किया है। हाल प्राथमिक दृष्टि से कोई अन्य उनका जो गुनाहित इतिहास मिला नहीं। वो जो वहाँ से जो फ़ोन, मोबाइल और जो लैपटॉप जो शॉप से लिया गया था उसको अभी हाल तपास चालू है, उसके अंदर क्या डेटा है वो भी हम आइडेंटिफाई करेंगे। और ये नवंबर दिसंबर के सिवा भी अन्य महीनों में भी अगर ऐसा कुछ फ्रॉड उन्होंने किया होगा तो वो भी हम ये डिजिटल एविडेंस प्राप्त करके अलग अलग तपास करके और भी फ्रॉड होगा तो उनको भी हम बाहर लाने की। हाल जो एक मामलतदार मजूरा की फरियाद के आधार पर Surat city cyber crime cell हाल तपास हाथ धर रही है।
Bureau report, S24 news, Surat.